ધારાસભ્ય જીગ્નેશ મેવાણી તેમજ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈએ પત્રકાર પરિષદ યોજી હતી અને વિવિધ મુદ્દાઓ પર અવાજ ઉઠાવ્યો હતો. તો જીગ્નેશ મેવાણીએ જણાવ્યું કે જ્યારે તેઓ સર્કિટ હાઉસમાં રોકાયા ત્યારે તેમને ખબર પડી કે સર્કિટ હાઉસમાં પગાર સ્લીપ કે લઘુત્તમ પગાર કર્મચારીને ચૂકવવામાં આવતો નથી, તો લઘુત્તમ વેતન માંગતા કોન્ટ્રાક્ટર પર કર્મીઓને ધમકીઓ આપવામાં આવી છે. તો સર્કિટ હાઉસના મેનેજર સામે ફરિયાદમાં કામગીરી થાય અને ધરપકડ થાય તેવી માંગ કોંગ્રેસે ઉઠાવી છે. તે ઉપરાંત આ પ્રેસમાં ઉનાકાંડના પીડિતોનો મામલો, ગીર સોમનાથમાં ચાલી રહેલી કિન્નાખોરીનો મામલે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. ત્યારે ગુજરાત કોંગ્રેસ રાજકીય કિન્નાખોરીની વિરુદ્ધમાં 19 તારીખે કોડીનારમાં સંમેલન અને રેલી યોજશે.
કે છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેરમાં સુભાષ બ્રિજ, કેશવનગરમાં ઝૂંપડા તોડ્યા, એ જ પ્રમાણે રાજકોટમાં લારી ગલ્લાના પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીણી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું, એમની રેકડીઓ હટાવવી, એમની લારીઓ હટાવવી, એમની હોટલો તોડી પાડવી, એમના પાનના ગલ્લા હટાવી દેવા, એમના મકાનો તોડી પાડવા, એમના વરંડા તોડી પાડવા, એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ ને સૌરાષ્ટ્રમાં ઢાળિયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢાળિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના 302ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો.
સ્કૂલમાં એક શિક્ષક ભણાવે છે. 126 શાળામાં શિક્ષકોની ઘટ છે, એની ગુજરાતમાં કોઈ ચર્ચા નહીં થાય. ચર્ચા શેની થશે ગુજરાતમાં? કે તમારી અચાનક જે છે એ નવી નવી જાહેરાતો કરીને હમણાં અબડાસામાં ટ્રેન લાવવાની જાહેરાત થાય, પણ અબડાસામાં ખાણ માફિયાઓ લોકોની જમીનો પડાવી લે તો એની ચર્ચા નથી થતી. હવે અનેક પ્રકારના જમીનના મુદ્દાઓ જે છે એ ગુજરાતમાં જ્યારે ચાલે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 3 શ્રમિકો ભાજપના નેતાની ખાણમાં મૃત્યુ પામે એનો ગેરકાયદેસર ચાલતી ખાણમાં મૃત્યુ પામે અને નેતા ભાજપના, આ બધી જ ખબર હોવા છતાં એના ઉપર કોઈ કાર્યવાહી જેટલી કડકથી થવી જોઈએ એવી નહીં થાય. એટલે સમગ્ર ગુજરાતની સરકાર, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે એ આમ તો એમ કહી શકાય ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર રીતે વિવિધ ધંધાઓ કરી અને ગુજરાતનું શાસન ચાલે છે.